ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગામમાં ભરાતા મેળાના પગલે ભરૂચ એસટી વિભાગ દ્વારા જાત્રા કરવા આવતા યાત્રાળુઓ માટે ચાલીસ બસોનું સુચારું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શુકલતીર્થ ગામમાં અને સિટી સેન્ટર બસ ડેપો ઉપરથી બસો મેળા માટે અવરજવર કરશે. ભરૂચથી સત્તર કિલોમીટર દૂર આવેલા પૌરાણિક યાત્રાધામ શુકલતીર્થ ખાતે કારતક સુદ અગિયારસથી મેળો ભરાય છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી અંદાજે ચાર લાખ યાત્રીઓ મેળો મહાલવા ઉમટી પડતા હોય છે, જેને લઈને શુકલતીર્થ પંચાયત અને વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. જ્યારે બહારથી આવતા યાત્રાળુઓ અને મુસાફરોનો ભારે ઘસારો રહેવાના પગલે ભરૂચ એસટી વિભાગ દ્વારા પાંચ દિવસ ચાલનાર જાત્રાને ધ્યાને લઈ યાત્રાળુઓ અને મુસાફરોની સુવિધા માટે ખાસ ચાલીસ બસો વધારવાની મૂકવામાં આવી છે, જેમાં અંદાજિત પચાસ જેટલા એસટી કર્મીઓ મેળા માટે ખડે પગે ફરજ બજાવશે. તો આ અંગે ભરૂચ ડેપોના મેનેજર વિશાલ છત્રીવાલાએ જણાવ્યું હતું કે ત્રણ દિવસ લોકોના ભારે ઘસારાને ધ્યાને રાખી મુસાફરોને દરેક પ્રકારની સુવિધાઓને ધ્યાનમાં રાખીને સિટી સેન્ટર ડેપો ખાતે શુક્લતીર્થની જાત્રા માટે ખાસ આયોજન કરાયું છે. એ જ રીતે શુક્લતીર્થ ગામમાં પણ હંગામી બસ સ્ટેન્ડ ઊભું કરીને મુસાફરોને લાવવા લઈ જવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. એસટી વિભાગે સિટીના ટ્રાફિકને પણ ધ્યાનમાં રાખી વધારે પડતી મિની બસો દોડાવવાનું નક્કી કર્યું છે. ગત વર્ષ શુક્લતીર્થની ટિકિટનો દર પાંત્રીસ રૂપિયા હતો, તો ચાલુ વર્ષે ટિકિટનો દર પાંત્રીસ રૂપિયા જ રાખવામાં આવ્યો છે. છેલ્લા ત્રણ દિવસ અને ખાસ કરીને દિવાળીને પૂનમના દિવસે સૌથી ભારે ઘસારો રહે છે. ભરૂચ એસટી વિભાગે લોક સુવિધા અર્થે તેમજ એસટીને સારી એવી આવક પ્રાપ્ત થઈ શકવાની શક્યતાઓ પણ રહેલી છે. સાંજે ચાર કલાકે ભરૂચ ડેપોના મેનેજર વિશાલ છત્રીવાળાએ મીડિયાને માહિતી આપી હતી.
Vishal Chhatriwala, depot manager, Bharuch. શુક્લ તીર્થના મેળા, કાર્તિકી પૂર્ણિમાના મેળાને ધ્યાનમાં લઈ ભરૂચ વિભાગ, ભરૂચ ડેપો દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરેલ છે, જેમાં અંદાજિત પાંત્રીસથી ચાલીસ બસો વિભાગના જુદા જુદા ડેપો ખાતેથી મંગાવી એક્સ્ટ્રા બસોનું સંચાલન હાથ ધરવામાં આવશે અને તે માટે મુસાફરોને સહેલાઈથી અને સરળતાથી બસો ઉપલબ્ધ થઈ શકે અને તેઓ સારી રીતના સરળતાથી બસો મેળવી શકે તે માટે અલાયદા બસ સ્ટેશનની વ્યવસ્થા શુક્લતીર્થ ખાતેથી તેમજ અત્રે bus city centre bus station ખાતેથી પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવેલ છે. જે મેળાનો પ્રારંભ ચૌદથી ચૌદ, પંદર અને સોળ એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું અલાયદું આયોજન કરવામાં આવશે, તેમજ આગળ પાછળના દિવસોમાં જો જરૂરિયાત જણાશે તો અત્રેથી યોગ્ય વ્યવસ્થા કરી તેઓને મેળા સુધી પહોંચાડવામાં આવશે. મેળાના સંચાલન દરમિયાન હાલ ભાડામાં ગત વર્ષ કરતાં કોઈ પણ પ્રકારનો વધારો થવા પામેલ નથી. ગત વર્ષે પાંત્રીસ રૂપિયા ભાડું વસૂલવામાં આવેલ હતું, જે ચાલુ વર્ષે પણ પાંત્રીસ રૂપિયા ભાડું વસૂલવામાં આવશે. અને જો વહીવટી તંત્ર દ્વારા રિટર્નમાં જો એક તરફી કરવામાં આવશે અને બસ ફરીને આવશે તો ભાડું કઈ રીતે વસૂલવું તે નિર્ણય લઈ યોગ્ય મુસાફરોને સરળતા રહે તે મુજબના વિચાર ધ્યાને લેવામાં આવશે અને એ મુજબનો નિર્ણય કરવામાં આવશે.
મુસાફરો માટે કઈ રીતની વ્યવસ્થા સર એસટી તંત્ર દ્વારા હાલમાં કરવામાં આવી છે?
હાલમાં શુકલતીર્થ ખાતે અલાયદું બસ સ્ટેશન ગોઠવવામાં આવેલું છે. ત્યાં ગાડી સુપરવાઇઝર, કંટ્રોલર અને એ લોકો તેઓને અલગથી ફરજોની ફાળવણી કરવામાં આવેલી છે. ઉપરાંત મુસાફરો સહેલાઈથી ત્યાંથી જ ટિકિટ મેળવી શકે, બસમાં ચડતા પહેલાં જ ટિકિટ મેળવી બસમાં સરળતાથી મુસાફરી કરી શકે તે પ્રમાણેનું આયોજન કરેલું છે.